અરબી સમુદ્ર પાસે સક્રિય થયેલું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સૌરાષ્ટ્ર અને કચ્છમાં સ્થિર થઈ ગયું હતું, જેના કારણે ત્યાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. જોકે હવે આ સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધ્યું છે અને લો પ્રેશરની સાથે સાયક્લોનિક સિસ્ટમ રાજસ્થાનની આસપાસ પહોંચતા દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય છે. રાજ્યના ઉત્તર ભાગમાં સર્ક્યુલેશન સક્રિય થયું છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફ તથા સૌરાષ્ટ્રના ભાગમાં શિયર ઝોન સક્રિય છે. ત્રણ સિસ્ટમ સક્રિય હોવાને કારણે આગામી પાંચ દિવસ સમગ્ર ગુજરાત રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવે છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ઓરેન્જ અને ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.